વિદ્યુત સહાયકના ઉમેદવારોનું આંદોલન સમેટાયું છે. ઉમેદવારોએ જેટકોના એમડી સાથે વાતચીત કરી હતી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જાહેરાત કરી છે. ઉમેદવારોએ સંદેશ ન્યૂઝનો આભાર માન્યો હતો. સંદેશ ન્યૂઝે ઉમેદવારોની વાચા સરકાર સુધી પહોંચાડી છે. અડતાલીસ કલાકમાં અમારા પક્ષમાં જાહેરાત નહીં થાય તો ફરી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એંશી ટકા ઉમેદવારોએ હાલ આંદોલન સમેટવા અભિપ્રાય આપ્યો છે. ફક્ત પોલ ટેસ્ટ ફરીથી લેવો હોય તો તૈયાર છીએ તેવું નિવેદન યુવરાજસિંહનું સામે આવ્યું છે. અમે લેખિત પરીક્ષા આપવા માંગતા નથી. સાત ઉમેદવારોનું ડેલિગેશન આજે સીએમને રજૂઆત કરવા જશે. અમારી વાત સાંભળી નોંધ લીધી છે. અમને હાલ માત્ર હૈયા ધારણા અપાઈ છે તેવું યુવરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે. લેખિત પરીક્ષાના અમે સંપૂર્ણ વિરોધમાં છીએ. લેખિત પરીક્ષા લેવાશે તો અમે આંદોલન કરીશું.
અલ્પ વિરામ એ અડતાલીસ કલાક પૂરતું છે અને જો કોઈ પ્રકારનો નિર્ણય લેવામાં નહીં આવે, કારણ કે જે રીતે લેખિતમાં જે વિદ્યાર્થીઓના સજેશનો અમારી પાસે આવ્યા છે એમાં એંસી ટકા એવા સજેશનો છે કે સરકાર જો સમય માગતી હોય, એની જે લીગલ ટીમ, એની જે ટેકનિકલ ટીમને પૂછીને જે નિર્ણય લેવા માગતી હોય તો ચોક્કસપણે આપણે પણ સહયોગ આપવો જોઈએ. એટલે આ નિર્ણયને વિદ્યાર્થીઓ દ્વારા જે લેવાયો નિર્ણય છે એને સર્વોપરી રાખી આંદોલનને અત્યારે અલ્પ વિરામ આપવામાં આવે છે. જરૂર પડી જો અમારા પક્ષમાં યોગ્ય નિર્ણય નહીં આવે અથવા તો અડતાલીસ કલાક પછી પણ જો નિર્ણય સંભાળવામાં નહીં આવે તો આ આંદોલન ફરીથી આ જ જગ્યાએ અમારું ચાલુ કરવામાં આવશે.
આખરે વિદ્યુત સહાયકોનું જે આંદોલન હતું તે ક્યાંક અડતાલીસ કલાક માટે હાલ મોકૂફ રહ્યું છે. યુવરાજસિંહ જાડેજા સળંગ બે દિવસથી ઉમેદવારોની સાથે હતા. યુવરાજસિંહ, જે રીતે બે દિવસની આ લડાઈ હતી, હજુ તો આપે પણ હાલમાં પણ કહ્યું કે અલ્પ વિરામ છે.
ચોક્કસપણે સંદેશના પ્રદેશ માધ્યમથી જેને કહી શકાય કે છેલ્લા બે દિવસથી અમારી સાથ સહકાર અને સહયોગ આપ્યો છે. સૌપ્રથમ તો હું એનો આભાર માનું છું કે જે વિદ્યાર્થીઓની વેદનાના વાચક બન્યા છે અને અત્યારે અમે જે અલ્પ વિરામ આપ્યો છે એ અલ્પ વિરામ આગળ અમારે ન લઈ જવું પડે એ સરકાર ધ્યાનમાં રાખે. કેમ કે જે એમડીએ અને જે સરકારી તંત્રએ અમારી પાસે સમય માગ્યો, અમે એને સમય આપ્યો છે. હવે નિર્ણય લેવાની જવાબદારી તમારી છે. બારસો ને ચોવીસ આ ઉમેદવારોના ઘરમાં ક્યાંય પણ અંધકાર ન થવો જોઈએ, કારણ કે તમે વીજળી આપનારા છો, એટલે તમારે રોજગાર રૂપી દીવોની આપવાની પણ જવાબદારી તમારી છે. આ રોજગાર રૂપી દીવો એ તમામ ઉમેદવારોને મળે અને વધારેમાં વધારે ઉમેદવારો પાસ થાય એવી અમારી આશા અપેક્ષા.
લીગલ તમે એમ પણ કહ્યું કે જેટકોને પણ પોતાની લીગલ ટીમ સાથે ચર્ચા કરવાની હોય એટલે સમય આપ્યો હોઈ શકે.
કેમ કે જે સમયે જે એમડી અમારી સાથે ઉપસ્થિત હતા, ચર્ચા કરી રહ્યા હતા, ત્યારે અમે કીધું કે સાહેબ, તમે નિર્ણય લેવા માટે સક્ષમ છો તો તમે નિર્ણય લઈ શકો કે ભાઈ આગળ જે પોલ ટેસ્ટ છે, ખાલી એ પોલ ટેસ્ટનું જ રિપોલ ટેસ્ટ કરવામાં આવે તો તમે શા માટે નિર્ણય નથી લેતા? ત્યારે એમણે અમારી સામે પણ પક્ષ રાખ્યો કે આમાં કાયદાકીય રીતે કોઈ ગૂંચ ન પડે અને ભવિષ્યમાં આ ભરતી એ કોઈ કોઈ મેટરમાં ફસાઈ ન રહે, એટલા માટે અમારે લીગલ અને ટેકનિકલ બંને ટીમ જે અહીંયા હાજર હતી એ ટીમ અને જે કોર્ટમાં અમારી જે ટીમ લડે છે એ કોઈ જગ્યાએ મુદ્દો પેચીદો ન બને એટલા માટે તમે અમને સમય આપ્યો, એ ધારી એ જાણી અને અમે સમય આપેલો છે.
ચીમકી તો એ પણ અપાઈ છે કે માતા પિતાઓ પણ આવશે ઉમેદવારોના, હવે જો નિર્ણય ના સ્વીકારાય.
એ તો બહુ સ્પષ્ટ છે. હજી તો આ ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે. આ ટ્રેલરમાં સમજી જવું તો સમજી જજો, બાકી પિક્ચર દેખાડતા પણ અમને આવડે છે. અને આગળના દિવસોમાં જો અમારે આવવાનું થયું અડતાલીસ કલાક પછી તો વિદ્યાર્થીઓ સાથેના માતા પિતા હગાવાલાને લઈને પણ અમે આવીશું.